Ahmedabadના Odhavમાં રબારી વસાહતમાં એએમસી દ્વારા ડિમોલિશન કરીને અનેક માલધારીઓના મકાન તોડી પાડવામાં આવ્યા છે, જેને લઈ કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ ShaktisinhGohil ઘર વિહોણા થયેલા લોકોને મળવા પહોંચ્યા હતા. ShaktisinhGohil તમામ લોકોને રૂબરૂ મળ્યા હતા અને આ અંગે સરકારને રજૂઆત કરવાની બાહેંધરી પણ આપી હતી. રબારી વસાહતમાં માલધારી તથા અન્ય સમાજના 120થી વધુ મકાનો તોડી પાડવામાં આવ્યા છે. એએમસી દ્વારા હજુ પણ આ વિસ્તારમાં ડિમોલિશનની કામગીરી ચાલી રહી છે, ત્યારે ગુજરાત કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ ShaktisinhGohil, શહેર પ્રમુખ હિંમતસિંહ પટેલ, કાર્યકારી પ્રમુખ ઇન્દ્રવિજયસિંહ ગોહિલ, ધારાસભ્ય શૈલેષ પરમાર સહિતના આગેવાનો રબારી વસાહતમાં પહોંચ્યા હતા. ShaktisinhGohil જે લોકોના ઘર તૂટ્યા છે તે લોકોને રૂબરૂ મળ્યા હતા અને અલગ અલગ ગલીઓમાં જઈને તેમણે નિરીક્ષણ પણ કર્યું હતું. આવો સાંભળીએ અહીં પહોંચીને ShaktisinhGohilએ શું નિવેદન આપ્યું.
આખરે મેં કહ્યું કે સુપ્રીમ કોર્ટનો જે ચુકાદો છે, રહેઠાણનું મકાન કે આ ધર્મનું છે, કઈ જ્ઞાતિનું છે, કે આ સમાજનું છે, એ જોવાનું ના હોય. આપણા બંધારણમાં બાબા સાહેબ આંબેડકરે આપેલા બંધારણમાં કહ્યું છે, જ્ઞાતિ જાતિ ધર્મથી ઉપર ઉઠીને સમાનતાનો અધિકાર, આર્ટિકલ 14, ન્યાય સામે પણ સમાનતા, સરકારે પણ ન્યાય કરવો જોઈએ, ભેદભાવપૂર્ણ ન હોય. કદાચ કોઈ, હું તો કહું છું કે ડ્રગ્સ વેચે છે, તમને લાગે છે કે આ સરહદ પરનું કોઈનું જગ્યાએ રાષ્ટ્રની સલામતીને સુરક્ષાને જોખમ છે, તો તમારી પાસે આઈબી ડિપાર્ટમેન્ટ છે, ઇન્ટેલિજન્સ બ્રાન્ચ તમને કહે ને પર્ટિક્યુલર વ્યક્તિને પકડો. સુકાની પાછળ લીલું ના સળગાવાય આપણે ત્યાં કહેવાય છે. પાડાના વાંકે પખાલીને ડામ ન દેવાય. તો આ જે કહેવામાં આવી રહ્યું છે એ કોઈ સંજોગોમાં સાંખી ન લેવાય એવું છે.
બાપુ, અહીંની એક મિનિટ, એક મિનિટ બાપુ, અહીંની એક લાગણી છે કે માની લો કે મુખ્યમંત્રીશ્રીનો ટાઈમ લઈને જો શક્તિસિંહ બાપુ કે કોંગ્રેસ અહીંના આગેવાનોને લઈને મુખ્યમંત્રી સમક્ષ જો રજૂઆત સીધી થાય તો કદાચ આનો કોઈ વચલો રસ્તો આવે કે. અને બીજું, સંસદનું સત્ર મળી રહ્યું છે, ત્યાં પણ આ ગુજરાતનો અવાજ કે આ જે પીડિતોનો અવાજ છે પહોંચશે કે કેમ, શું કઈ અપેક્ષા તમારી પાસે રાખે?
હું તો એવું માનું છું કે એની જે આ પરિસ્થિતિ છે એના માટે હવે કોઈ ગાંધીનગર રજૂઆત કરવા જવાની જરૂર નહીં. ગાંધીનગરના મુખ્યમંત્રી અહીંયા આવીને બેસવું જોઈએ, એમની ફરજ છે. ગાંધીનગરથી મુખ્યમંત્રી શ્રી અહીં આવે, આ ઘરોની મુલાકાત લે, અહીંના લોકોની વ્યથા સાંભળે અને આખા ગુજરાતમાં ક્યાંય પણ આવું અમાનુષી ડિમોલિશન ન થાય. આપણા મુખ્યમંત્રી દાદા ભગવાનમાં માને છે, હું એમને કહીશ કે જો આવું કરશો તો દાદા ભગવાન પણ તમને માફ નહીં કરે. આવો અહીંયા મળો બધાને. અમે કહીએ છીએ વાત તમને ગળે ના ઉતરે, વિરોધ પક્ષ કરે છે એટલે તમે ખુદ આવો અહીંયા અને અહીંયા વસાહતને મળો અને જેનું ડિમોલિશન થયું છે એને વળતર ચૂકવો. ભવિષ્યમાં આવું ડેમોલિશન આખા ગુજરાતમાં ક્યાં ન થાય એની જાહેરાત અહીંયા બેસીને કરો અને જે અધિકારીઓએ અમાનુષી ડિમોલિશન કુદરતી ન્યાયના સિદ્ધાંતના પાલન વગર, વૈકલ્પિક વ્યવસ્થા આપ્યા વગર ગાયોના નામે મત લ્યો છો, ગાયો રહેતી હતી ત્યાં પણ તમે તોડફોડ કરી છે, એ બધા માટે અધિકારીઓને સસ્પેન્ડ કરો, વળતર ચૂકવો. અને જો આ કરો તો હું કહું છું કે હું વિરોધ પક્ષમાં હું ને મારી પાર્ટી છીએ તો પણ તમને અભિનંદન આપતા પણ અમે સહેજ પણ પાછી પાની નહીં કરીએ. મુખ્યમંત્રી આટલી જાહેરાત અહીંયા આવીને કરે તો કોંગ્રેસ પાર્ટી ફુલહારથી એમનું સ્વાગત કરશે.
સાહેબ, સંતરામપુરમાં એક ચોંકાવનારો કિસ્સો આવ્યો. આદિવાસી સમાજના યુવકને જાતિનો દાખલો ન મળતા એમના પિતાએ આપઘાત કરવો પડ્યો છે અને કેટલા દિવસોથી એ ધક્કા ખાતા હતા, પરંતુ જાતિનો દાખલો આદિવાસી સમાજના યુવકને ન મળતા એમના પિતાએ આપઘાત કર્યો છે. તમારું શું કહેવું?
હું માનું છું આ અતિશય અમાનુષી સરકાર, અસંવેદનશીલ સરકાર છે, નહીં તો આવી પરિસ્થિતિ ના થાય. જાતિનો દાખલો કાઢી દેવો એ અધિકારીઓની પ્રાથમિક ફરજ છે. આજકાલ અધિકારશાહી અધિકારીઓની સારા અધિકારીઓને સાઈડ પોસ્ટમાં મૂકી દેવામાં આવે છે, કારણ કે એ ભાજપનું ધનસંગ્રહ કરતા નથી, એ પૈસા ઉઘરાવીને દેતા નથી, પૈસા લઈને ટ્રાન્સફરને પોસ્ટિંગ કરવામાં આવે છે અધિકારીઓના. એ અધિકારીએ બદલીના જે પૈસા લીધા એ કાઢવા ક્યાંથી કે દાખલા માટે ધક્કા ખવડાવો, પૈસા આપશે તો દાખલો આપીશું, અને દાખલા માટે પૈસા નહીં આપી શકનાર બાપે દીકરીની તકલીફ નહીં જોઈ શકવાના કારણે આત્મહત્યા કરવી પડે. હું માનું છું આથી વધારે કરુણ અને ખરાબ પરિસ્થિતિ એક આદિવાસી વ્યક્તિ એ જીવ ગુમાવ્યો છે. હું માનું છું કે એનું કોઈ વળતર ના હોઈ શકે. માણસનું જીવન અમૂલ્ય છે. ત્યારે આ એક અતિશય બીજી કરુણ ઘટના પણ આપણે ત્યાં બની છે.
પ્રકારે સમગ્ર Odhav વિસ્તારની અંદર ડિમોલિશનની કામગીરી કરવામાં આવી. આ ડિમોલિશનની કામગીરી એ સંપૂર્ણ રીતે ગેરકાયદેસર રીતે સુપ્રીમ કોર્ટના ચુકાદાથી ઉપર જઈને, એટલે કન્ટેમ્પ્ટ ઓફ કોર્ટ કરીને કરવામાં આવી છે. એક દિવસની નોટિસ અથવા તો મૌખિક નોટિસ, આ રીતે અમાનુષી રીતે કોઈપણ પ્રકારની માનવતા ન દાખવીને Odhav વિસ્તારની અંદર ડિમોલિશન કરવામાં આવ્યું. Odhav વિસ્તારની અંદર જે ડિમોલિશનની કામગીરી ચાલી રહી હતી એ કોર્પોરેશન એમ કહી રહી હતી કે અમારા રિઝર્વ પ્લોટ છે. અમે જ્યારે અહીંયા રહેવા આવ્યા ત્યારે આ રિઝર્વ પ્લોટ નહોતા, અમે અહીંયા આવ્યા ત્યારે જંગલ હતું અને અમને અમારા મકાનો મળ્યા હતા. અમે આવ્યા એના 20 વર્ષ પછી તો કોર્પોરેશન અહીંયા આવ્યું છે.
અહીંયા અમે આવ્યા ત્યારે કોર્પોરેશનનું અસ્તિત્વ જ નહોતું. અમારા આવ્યા 20 વર્ષ પછી એનું અસ્તિત્વ આવ્યું. અમારા આવ્યા પછીના 20 વર્ષ પછી તમારો પ્લોટ થયો હોય તો અમે માંગણી કરી કે અમે ખરીદવા માટે તૈયાર છીએ. તમે રિઝર્વ પ્લોટ કહેતા હોય તો સરકાર જે ધારા ધોરણ મુજબ નક્કી કરે એ રિઝર્વ પ્લોટનો એક એક રૂપિયો આપીને અમે ખરીદવા માટે તૈયાર છીએ. આ માંગણી સાથે અમે લોકોએ રજૂઆત કરી ત્યારે ક્યાંક આ પ્લોટનો આ ભારતીય જનતા પાર્ટી ઉપર ખરાબ નજર નાખી હોય અથવા કોઈની ખરાબ નજર હોય તેવું અમને લાગે છે, જે હકીકત હોય, પરંતુ અમાનુષી રીતે એક દિવસની નોટિસમાં કોઈનું પણ ઘર કાયદેસર હોય કે ગેરકાયદેસર એ તોડી ન શકાય. આ સુપ્રીમ કોર્ટની સ્પષ્ટ જજમેન્ટ છે. અમે સાચા ખોટા કોર્ટમાં સાબિત થઈશું, પણ તમે એક દિવસમાં ઘર કોઈનું તોડી ન શકો. આ મુદ્દો અમે ઉઠાવ્યો ત્યારે મને ટાર્ગેટ કરવામાં આવ્યો. મને ટાર્ગેટ એટલા માટે કર્યો કે કપિલ દેસાઈ નામનો યુવાન, આ 28 વર્ષનો છોકરો, આ સરકારને આંખમાંથી આંખ મિલાવીને સરકારને સવાલ કેમ પૂછે? એ સરકારને ખારીકટ માટે પૂછે, શિવમ આવાસ યોજના માટે પૂછે. ભૂતકાળમાં મારી પર 7 7 એફઆઈઆરો કરી હતી, હું ન દબાયો. આ મુદ્દે પણ હું લડ્યો ત્યારે મારા ઘરને ડિમોલિશ કરવામાં આવ્યું, તોડી પાડવામાં આવ્યું. અને ગુજરાતના લોકોને પણ કહું છું, કોઈએ તાનાશાહી શબ્દ સાંભળ્યો હોય પણ જોવો હોય નરી આંખે તો મારા ઘરની મુલાકાત લે. કેમ કે સાહેબે કહ્યું એમ મારા ઘરની આગળ પાછળ બાજુમાં 3 રોડ છે, આ ચોથો રોડ ક્યાંય છે જ નહીં. અને આવ્યા તો મારા સીધા 83 નંબરનું મારું મકાન છે, મારા મકાન સીધા જ આવીને મારું મકાન તોડીને પાછા જતા રહ્યા. તો એ આભાર માનું છું કે બીજા લોકોના મકાન નથી અડ્યા. હું પણ વિનંતી કરું છું, કોઈના મકાન ન તોડશો. પરંતુ આ બિલકુલ હિટલરશાહી તાનાશાહી સરકાર છે. અમારું પ્રતિનિધિ મંડળ, અમારા આગેવાન શ્રી ShaktisinhGohil સાહેબને બધા પધાર્યા, એમનો પણ હું આભાર માનું છું.
ઓકે.